નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યાર સુધી આપણે નક્ષત્રની ખૂબ ચર્ચા કરતા. આજે આ નક્ષત્રના સંવાદની અંદર આપણે ઘણી બધી નવી નવી બાબતો જોડવાના છીએ, ઘણી બધી વિસ્તૃત ચર્ચાઓ કરવાના છે. બની શકે કે આજનો વીડિયો લાંબો બને, પણ આજનો વીડિયો સાંભળીને તમને મનના ઘણા બધા પ્રશ્નો છે કે એનું સમાધાન આજે મળી જશે. કોશિશ કરું છું કે અત્યાર સુધીમાં નક્ષત્રની જે માહિતી આપી છે એમાં આજે ઘણા બધા નવા મોરપીંછ ઉમેરાવાના છે, ઘણી બધી નવી બાબતો આપણે જાણવાના છીએ. તો ચોક્કસથી આ વિડીયોને સંપૂર્ણ જોજો. ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધીમાં નક્ષત્રની વાત કરતા એટલે હંમેશા આપણે પરાશર ઋષિની આપણે વાત કરતા. તો આપણને બધાને ઘણા મિત્રોને પ્રશ્ન થયો હોય કે નહીં થયો હોય, પણ પરાશર ઋષિ હતા કોણ? કારણ કે અત્યાર સુધીમાં આપણે સપ્તર્ષિ ઋષિ છે, દરેક મંતર મન્વંતરના સાત ઋષિઓ હોય છે. અને અત્યારે આપણે જે અત્યારના મન્વંતરના જે ઋષિ આપણે જે સપ્ત ઋષિ કહીએ છીએ એમાં અત્રિ છે, ભરદ્વાજ ઋષિ છે, ગૌતમ ઋષિ છે, જમદગ્નિ ઋષિ છે, કશ્યપ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર જેવા સપ્ત ઋષિ આપણા મન્વંતરમાં અત્યારે આપણે એને સપ્ત ઋષિ કહીએ કહેતા હોઈએ છીએ. પણ એ કહેલા કે પહેલાંના પણ મનુકાળના ખંડની અંદર અલગ અલગ મન્વંતરની અંદર અલગ અલગ ઋષિ મુનિઓ થઈ ગયેલા. અને આ ઋષિ મુનિઓમાં આપણે આજે પરાશર ઋષિની વાત કરીએ તો પરાશર ઋષિ આપણે થવું જોઈએ કે ભાઈ આ પરાશર ઋષિ હતા કોણ? તો આજે બધા તમને લોકોને જાણીને આનંદ થશે કે પરાશર ઋષિ પોતે ધર્મશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુકલા, આયુર્વેદ અને નીતિશાસ્ત્રના પ્રબુદ્ધ ઋષિ હતા. અને એમને ઘણા બધા ગ્રંથો કે જેમ કે જ્યોતિષને લગતા બૃહદ પરાશર હોરાશાસ્ત્ર એમને લખેલું છે, લઘુ પરાશરી લખેલું છે, પછી વાસ્તુશાસ્ત્ર અને પરાશર મહાપુરાણ છે, પરાશર નીતિશાસ્ત્ર છે, આવા ઘણા બધા પુસ્તકો લખેલા છે. અને ખાસ કરીને ઋષિ પરાશરને ફાધર ઓફ astrology એટલે કે જ્યોતિષશાસ્ત્રના પિતા પણ કહેવામાં આવે છે. હવે આ પરાશર ઋષિ છે એમના પણ પિતાનો જો ઉલ્લેખ કરું તો એમાં જે છે આપણે શક્તિમુનિ, શક્તિમુનિના પિતા ઋષિ વશિષ્ઠ, એટલે કે ઋષિ વશિષ્ઠના પુત્ર શક્તિમુનિ અને શક્તિમુનિના પુત્ર પરાશર અને પરાશરના પુત્ર મહર્ષિ વેદવ્યાસ કે જેમને મહાભારત લખેલું છે. આ પરિચય એટલા માટે આપું છું કે ઘણી વખત આપણે એમ થાય કે આ સંદર્ભ ગ્રંથોમાં નામ લઈએ છીએ, પણ એમને જે માતા પિતા છે એ વખતમાં ઋગ્વેદ અને ગાયત્રી મંત્રોના મંત્રના સાધકો હતા. અને સપ્તર્ષિ ઋષિમાંથી એક ઋષિ કે જે શક્તિમુનિ કહેવાતા અને એ શક્તિ જે મુનિ ઋષિ છે એમના પુત્ર છે પરાશર, અને પરાશરના પુત્ર જે છે એ આપણે મહર્ષિ વેદવ્યાસ કે જેમને આખું મહાભારત લખેલું છે. તો આપણે જે સંદર્ભ લખીએ છીએ એને તમને ખ્યાલ આવે કે પરાશર ઋષિ કોણ છે.
હવે આપણે જ્યારે પણ આપણે ખેતીની વાતો કરતા હોઈએ છીએ, કારણ કે ઘણી બધી વસ્તુમાં કૃષિ પરાશર, ઋષિ પરાશર એ કૃષિ પરાશર સંદર્ભની અંદર, કારણ કે એ તો હજારો વર્ષો પહેલાં થઈ ગયેલા છે, પણ એના જેટલી જે સંદર્ભમાં આ તમે બધા પુસ્તકો જુઓ છો, આ બધી બુકો જુઓ છો, આમાંથી ઘણા સંદર્ભો વાંચી વાંચીને ક્યાંક ક્યાંક જ્યાં અંશો મળે છે, આ અંશો તમારા સુધી પહોંચતા કરવાનું આપણે કાર્ય કરીએ છીએ. ઘણીવાર લોકો ચેટ જીપીટીમાંથી ઉઠાઈને સીધી કોપી પેસ્ટ માહિતી મેળવી લેતા હોય, પરંતુ એ આપણા ઋષિમુનિઓના વિચારોની સાથે સંદર્ભ થાય છે. ઘણી વખતે આપણે બાયોડાયનેમિક કેલેન્ડર પણ જોતા હોઈએ છીએ, પણ મેં ઘણી વખત ઋષિમુનિઓને જે ચંદ્ર અને સૂર્યને આધીન જે આખી ગણનાઓ એ વખતમાં જ્યોતિષશાસ્ત્રની વાત કરો, કારણ કે જ્યોતિષશાસ્ત્રના સબ્જેક્ટમાં પણ એટલી વાત કરું છું કે અત્યાર સુધીમાં જે સંહિતાની અંદર પછી જે વરાહમિહિર થઈ ગયા અને વરાહમિહિરે બૃહદ સંહિતાઓ લખેલી છે કે જે વિશ્વમાં જ્યોતિષની અંદર આજે પણ ગણનાઓની અંદર એમના પુસ્તકો બૃહદ સંહિતાઓનો ઉલ્લેખ થતો હોય છે. ઘણી વખત લોકોને એમ થાય છે કે આટલી સચોટ માહિતી અને સચોટ જ્યોતિષનું આંકલન કે વિશ્લેષણ શું કામ કરતા હોય છે, તો જે લોકો એના પ્રબુદ્ધ જેને સમજેલા છે જ્યોતિષશાસ્ત્રને, કારણ કે જ્યોતિષશાસ્ત્ર એવું નથી કે ગમે તેમ આપણે વિધિ કે દોરા ધાગા કરીને આપણે આપી દઈએ, પણ એ જ્યોતિષશાસ્ત્રનું એ વખતમાં ઋષિમુનિઓ આટલું એનું મહત્ત્વ સમજતા હતા. એનો મતલબ કે ડગલે ને પગલે તમારા જીવનમાં માર્ગદર્શન કરવા માટે તમામ ઋષિમુનિઓ અલગ અલગ ગ્રંથો, અલગ અલગ પુરાણો છે, અલગ અલગ સંહિતાઓ છે, અલગ અલગ વેદોની અંદર આના જ્ઞાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આજે આપણે ઘણી વખત આપણે ધરતીને માતા કહીએ છીએ, પણ ખરેખર વાસ્તવિકમાં પ્રશ્ન એ છે કે માતા તરીકેનું આપણે બિરુદ આપ્યું છે કે કેમ? બરાબર છે, કારણ કે આજે ઋષિ પરાશરના ગ્રંથોની અંદર કે અન્ય ગ્રંથોમાં જ્યારે આપણે ભૂમિ માટેની વાત કરતા હોઈએ છીએ ત્યારે ખાસ સંસ્કૃતમાં લખવામાં આવ્યું છે કે બીજમ ભૂમો વિનિક્ષિપ્ય ન કદાચિત વિસ્મરન દેવતાભ્યો નમસ્કૃત્યમ ભૂમે પૂજામ સમાચરેત. એનો મતલબ છે કે જે ધરતીમાં આપણે પગ મૂકીએ છીએ એ ધરતીને સૌથી પહેલાં વંદન કરવાનું છે અને જ્યારે બીજની રોપણી કરતા હોય ત્યારે ભૂમિ માતાનું અવશ્ય પૂજા કરી અને પછીને આપણે બીજનું વાવેતર કરવું જોઈએ. આટલા લેવલ સુધી આપણે ધરતી માતાનો સંદર્ભ અથવા જે એનું જે વિશિષ્ટ મહત્ત્વ સમજાવવાની કોશિશ કરી છે. કારણ કે આજે આપણે માત્ર અત્યાર સુધીમાં આપણે નક્ષત્રોમાં જોયું છે કે આપણે ધરતીને માતા કીધી છે, સૂર્યને પિતા કીધેલા છે, એનું વિશ્લેષણ આપણે સમજાવ્યું છે. તો એ વિશ્લેષણની અંદર આપણે ઘણી બધા સંદર્ભની અંદર આપણને એ પણ આપણે સમજવાની જરૂર છે કે ભાઈ આ સંદર્ભ ગ્રંથો શું કહેવા માગે છે. ઘણી બધી વસ્તુમાં તમે જુઓ તો આજે બૃહદ સંહિતાની અંદર આજે બધા બધા એના અલગ અલગ વિશ્લેષણોમાં વરાહમિહિરે આ બધા સંશ્લેષણો લખેલા છે. જ્યોતિષશાસ્ત્રમાં આજે પરાશર ઉવાચ છે એટલે પરાશરના જે ઉલ્લેખો કરેલા છે.
સાથે સાથે એ વખતની અંદર જ્યારે વરસાદ સંબંધી અને હવામાન સંબંધી છે તો ભારતીય આ જે જ્યોતિષ છે, મોસમ વિજ્ઞાન છે, બરાબર, કશ્યપ ઋષિમાં કાશ્યપીય કૃષિ પદ્ધતિ છે એ વખતમાં એ પુસ્તકો, બરાબર. ત્યાર પછી પહેલાંના સમયમાં વૃક્ષાયુર્વેદ હતું. ત્યાર પછી આપણે ઘણી વખત તમે જોતા હશો કે ગાગ અને ભડરીના જે વાક્યો જે છે એ પણ એનો ઉલ્લેખ ઘણા સંદર્ભની અંદર જોવા મળતો હોય છે. તો આ બધી જ વસ્તુ જેના જેના અભ્યાસમાંથી આવી છે, અભ્યાસનું સમન્વય કરી અને સંકલન કરી માહિતી આપવાની કોશિશ કરતા હોય છે. આ બધા ગ્રંથો એટલા બધા ઊંડાણપૂર્વક ગ્રંથો લખેલા છે કે આમાં તમે અભ્યાસ કરો તો આપણી જિંદગી ઓછી પડી જાય એટલા બધા અભ્યાસો આની અંદર લખેલા છે. એટલા માટે ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ કે જે પણ માહિતી વિડીયોના માધ્યમથી આપવાની કોશિશ કરીએ છીએ તો દરેક વખતે માહિતીમાં કંઈક નવું એડ કરવું હોય તો કરી શકાય. ઘણા બધા મિત્રો કહે છે કે સાહેબ આખા વર્ષનું કેલેન્ડર કેમ નથી બનાવી દેતા? એના પાછળનું રીઝન એ છે કે અત્યાર સુધીમાં તમે જે લોકો ધ્યાન રાખતા હતા, આપણે september બે હજાર પચીસના નક્ષત્રની આજે વાત કરવાની છે, પણ એમાં આપણે નવીન શું કરી રહ્યા છીએ એની પણ આજે ચર્ચા કરવાના છે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો વિડીયો જુએ છે એ ખેડૂત મિત્રો આપણે એક કામ અવશ્ય કરીશું. તમે તો અત્યાર સુધી વિડીયો જુઓ છો, પણ ઘણા બધા તમારા ગ્રુપમાં કે અન્ય કોઈ ખેડૂતોનું ગ્રુપ હશે તો આ વિડીયો એમના સુધી શેર કરજો, કારણ કે આની અંદર આજે આપણે નવી માહિતી અંદર ઉમેરી રહ્યા છીએ. તો અત્યાર સુધીમાં આપણે શું જોયું? તો આપણે અત્યાર સુધીમાં આપણે અત્યાર સુધીમાં મેં એક શ્લોક પહેલાં પણ કીધેલો છે કે જે સંસ્કૃતના શ્લોકો હું સમજ્યો છું, મારા સમજણમાં આવી છે અથવા જે વસ્તુની મારી સમજમાં છે એ વસ્તુના શ્લોક સાથે સંદર્ભ સાથે ઉલ્લેખ કરું છું. તો કૃષિ પરાશરમાં ઋષિ પરાશરે લખેલું છે કે વિષ્ણુ પૂર્વા વિશાખાસુ વિષ્ણુ પૂર્વા વિશાખાસુ યામ્ય રૌદ્રા નીલાહિષુ બીજસ્ય વપનમ કૃત્વા બીજમાપનોતિ માનવ. એટલે કે પૂર્વાના ત્રણે ત્રણ નક્ષત્રો, પૂર્વા ફાલ્ગુની, પૂર્વા ભાદ્રપદ, પૂર્વા ષાઢા, પછી શ્રવણ, ભરણી, આદ્રા, સ્વાતિ, અશ્લેષા, આ નક્ષત્રોમાં બીજની વાવણી કરવાથી બીજ જેટલું જ ઘરે આવે છે. આવું ઋષિ પરાશરે હજારો વર્ષો પહેલાં કહી ગયેલા છે. અને મેં જ્યારે નક્ષત્રની શરૂઆત કરી ત્યારે પણ ખેડૂત મિત્રો કીધું છે કે આપણે પુસ્તકોમાં વાંચેલું છે, લખેલું છે, એટલે આપણે ખાલી અનુભવ કરી લેવાની કે માની લેવાની જરૂર નથી. ઘણી વખત તમને પણ થાય કે સાહેબ આવા ઘણા બધા પુસ્તકો આપણે વિચારો, પણ મેં જ્યારથી ડે વનથી જ્યારે નક્ષત્રના આજથી સાત વર્ષ પહેલાં બનાવવાની શરૂઆત કરી ત્યારે પણ કીધું હતું ખેડૂત મિત્રો આનો અનુભવ વ્યવહારિક જીવનમાં, ખેડૂતનું ખેતર આપણી યુનિવર્સિટી છે, તમે અનુભવના પ્રયોગમાં ચાલુ કરો. મંગળવાર અને શનિવારે આપણે બધી વસ્તુ ન કરતા હોય તો મંગળવાર અને શનિવારે વાવેતર ન કરો તો આપણા જીવનમાં શું ફેરફાર આવે છે, ઉત્પાદનમાં શું ફેરફાર આવે છે. આમ કરતાં કરતાં ઘણા ખેડૂત મિત્રોએ ગામડાઓમાં લોકમાનસ સુધી માહિતી છે પણ એનો અમલ કરતા ગયા અને અમલ કરતા ગયા, બરાબર છે, એના કારણે આપણને આ બધી વસ્તુની માહિતી આપણને મળતી રહી. હવે આપણે જે પ્રશ્નોની વાત કરતા હતા કે ભાઈ મંગળવાર અને શનિવારે આપણે અત્યાર સુધીમાં નક્ષત્રોમાં વાત કરી છે કે અત્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે આપણે કીધું કે ભાઈ મંગળવારે અને શનિવારે આપણે વાવેતર ટાળવાનું છે, આનાથી આપણે શરૂઆત કરી હતી.
એના પછી આપણે નવા સંશોધન કરતા ગયા, પછી પૂનમ અને અમાસને ટાળતા ગયા. આજે તમને નવી માહિતી રિક્તા તિથિની માહિતી આપવાની છે, હું પાછળથી વાત કરીશ, બરાબર છે? તો આપણે રિક્તા તિથિની અંદર આપણે શું સમજવાનું છે, કારણ કે જેમ જેમ અભ્યાસ કરતો જઈએ છે એમ એમ કોયડા ઉકેલતા જાય છે, નવી માહિતી મળતી જાય છે. તો આપણે september મહિનામાં બે હજાર પચીસમાં જોઈએ કે તો મંગળવારે અને શનિવારે કેમ વાવેતર નથી કરવાનું? તો સૌથી પહેલાં જોઈએ તો મંગળવારે વાવેતર કરવાથી ઋષિ પરાશર અનુસાર જે તે પ્રદેશની ભૂમિમાં ઉંદરનો ત્રાસ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો આપણા પાકની અંદર રોગ અને જીવાતનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. હવે આપણે જોઈએ કે ભાઈ અમાસ અને પૂનમ, તો પૂનમના દિવસે ચંદ્ર, આપણે અગાઉ સૂર્ય અને ચંદ્રની વાત કરી હતી કે આપણા પાકનું જીવન કેલેન્ડર અથવા તો પૃથ્વીના જેટલા પણ જીવો છે એનું કેલેન્ડર સૂર્ય, પૃથ્વી, સૂર્ય અને ચંદ્રને આધીન છે, બરાબર છે? તો આ સૂર્ય અને ચંદ્રના આપણે જો કેલેન્ડરમાં જોઈએ તો પંદર દિવસને આપણી જે તિથિઓ ચાલે છે એ પંદર દિવસ શુક્લ પક્ષ અને પંદર દિવસ કૃષ્ણ પક્ષ, બરાબર છે? એમાંથી અમાસ અને પૂર્ણિમા છે. એનો મતલબ કે પૃથ્વીથી બાર ડિગ્રીની કળાએ જેમ જેમ ચંદ્રનું અંતર, સૂર્યથી ચંદ્રનું અંતર જેમ જેમ બાર ડિગ્રી, ચોવીસ, છત્રીસ ડિગ્રી વધતું જાય એમ એકમ, બીજ, ત્રીજ આમ એની તિથિઓ બદલાતી જતી હોય છે. ઘણી વખત આપણને તિથિઓમાં કન્ફ્યુઝન હોય છે કે સાહેબ અગિયારસ આજે કરવી કે કાલે કરવી. ઘણી વખત જુઓ કે કેલેન્ડરમાં જ્યારે પણ અમુક વખતમાં અગિયારસ હોય આજે પણ કેલેન્ડરમાં કાલે બતાવતા હોય, એમાં પણ ઘણા બધા લોકોના શાસ્ત્રના લોકોના મત મતાંતરો અલગ અલગ છે. હવે ઘણી વખત તિથિ અગિયારસના દિવસે પડતી હોય તો એનો મતલબ કે સૂર્ય ઉદય થયા પહેલાં જો તિથિ અગિયારસ આવતી હોય તો એ દિવસે તમારે વ્રત અને ઉપવાસ કરવા પડે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ ગૃહસ્થ માણસો આગલા દિવસે કરતા હોય અને વૈષ્ણવ લોકો બીજા દિવસે કરતા હોય છે. પણ હકીકતમાં આપણા જે શાસ્ત્રોના જે જે વિચારો જે છે એમાં જોઈએ કે સૂર્યોદય ઉગે છે, માની લો કે આજે પચીસ તારીખ છે અને સૂર્યોદય ઉગે છે, એ સમયમાં જો અગિયારસ ચાલુ થઈ જાય તો આપણે એ દિવસે ઉપવાસ કરવો જોઈએ. અને માની લો કે આજે પચીસ તારીખ છે ને અગિયાર વાગે માની લો કે તિથિ બદલાય છે. મિત્રો, તમારો સૂર્યોદય અને સૂર્યાસ્ત અને તિથિ આ બંનેને ખાસ સમજજો. તિથિ એટલે એવું નથી કે સૂર્ય ઉગેને સાથે તિથિ ચાલુ થાય. તિથિનો મતલબ છે તિથિ તમારે એકમ, બીજ, ત્રીજ છે એ તમે તમારા મોબાઈલમાં ગુજરાતી કેલેન્ડર ડાઉનલોડ કરશો તો તમને ખ્યાલ આવશે કે તિથિ તમારે છે ને એ ચોક્કસ એના સમયકાળ પ્રમાણે ચાલતી હોય છે. એવું નથી કે સૂર્યોદય થયો એટલે તિથિ ચાલુ થઈ ગઈ. ઘણીવાર એકમ તિથિ દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે ચાલુ થતી હોય અને એ ઓછામાં ઓછા વીસ કલાકની કા વધુમાં વધુ ત્રેવીસ કલાક અને એનાથી વધુ છવ્વીસ કલાકની તિથિ હોય છે. એટલે તિથિ વધઘટ આ જે જે ફેરફાર આવે છે એના કારણે આ ફેરફાર આવતો હોય છે. સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય ફિક્સ હોય છે કે ભાઈ સૂર્યોદય આટલા વાગે થાય એટલા પછી દિવસ બદલાય છે.
આપણે ઘણા બધા આપણે જન્મદિવસ ઉજવતા હોય તો જન્મદિવસ આપણે તારીખના આધારે ઉજવીએ છીએ. હકીકતમાં જન્મદિવસ તારીખના આધારે નહીં, તમારી તિથિના આધારે ઉજવવું જોઈએ. તો એક્ઝેક્ટ ડેના દિવસે તમારી એ તિથિ આવે તો એ દિવસે તમે જન્મ્યા છો એવું કહી શકીએ. આપણે ખાલી માત્ર તારીખ યાદ રાખીએ છીએ, પણ એ તારીખના દિવસે એ તિથિ હોવી જરૂરી નથી. બરાબર છે? તો આ આપણા માટેની એક ખાસ વસ્તુ સમજવા જેવી છે. એટલે મેં તિથિની વાત કરી છે. nakshatra nakshatra એકથી સવા દિવસે nakshatra બદલાતું હોય છે. એમાં નક્ષત્રો બે પ્રકારના હોય છે, સૂર્ય nakshatra અને ચંદ્ર nakshatra. આપણે આખા કેલેન્ડર પણ જોવા જઈએ તો કેલેન્ડર પણ બે પ્રકારના છે, એક સૌર કેલેન્ડર છે અને એક ચંદ્ર કેલેન્ડર છે. આપણા જે વિક્રમ સંવતના કેલેન્ડરો છે ચંદ્ર આધારિત, ચંદ્રની કળાને આધારિત આપણા કેલેન્ડર છે. સૌર કળાના કેલેન્ડરો છે એમાં તમે જોશો તો એમાં સૂર્ય છે એ પોતાનું nakshatra તેરથી લઈને પંદર દિવસની અંદર nakshatra બદલાતું હોય છે. તમે ચોમાસામાં વરસાદના નક્ષત્રો જુઓ છો કે ભાઈ સૂર્ય છે એ મઘા નક્ષત્રની અંદર આવે છે, તો એ નક્ષત્રો પંદર દિવસ સુધી ચાલે છે. જ્યારે ચંદ્ર nakshatra એકથી સવા દિવસની અંદર બદલાઈ જતા હોય છે, રોજે રોજ nakshatra એના બદલાતા હોય છે. એ ચંદ્ર nakshatra જોવાના છે. આપણે વાવણી માટે જે જોવાના છે એ ખાસ કરીને ચંદ્ર નક્ષત્રો જોવાના હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણને એમ થાય કે nakshatra એવું નથી કે માત્ર ખેતી માટે જ ઉપયોગી છે. તમારા જે કુંડળી બને છે અથવા તો તમારા જે જ્યોતિષશાસ્ત્રની અંદર નક્ષત્રનો ઉલ્લેખ અલગ અલગ જગ્યાએ અલગ અલગ નક્ષત્રોનો અલગ અલગ વિસ્તૃતપૂર્વક એની માહિતી આપેલી છે. બરાબર છે? તમે કયા નક્ષત્રમાં જન્મેલા છો, નક્ષત્રના આધારે તમારું વર્ગીકરણ પણ કરવું હોય તો કરી શકાય. આજે માની લો કે ઉદાહરણ તરીકે જોવું હોય તો ભગવાન કૃષ્ણ છે રોહિણી નક્ષત્રમાં જન્મેલા છે. હવે રોહિણી નક્ષત્રમાં જન્મેલા હોય તો રોહિણી નક્ષત્રના એ સત્યાવીસ નક્ષત્રોનું જ્યોતિષશાસ્ત્રની અંદર વર્ણન છે કે ભાઈ એ તમે nakshatra અને કઈ તિથિમાં જન્મેલા છો એના આધારે એ રોહિણી નક્ષત્રનો પ્રભાવ છે કે તમને લીડરશીપ આપી શકે છે, તમને સારા લીડર બનાવી શકે. ભગવાન કૃષ્ણ જુઓ સારા લીડર હતા, પોતે યુદ્ધ એટલા બધા લડ્યા નથી પણ બધાને સમન્વય કરી અને સારું મેનેજમેન્ટ કરવાનું કામ છે. એટલે રોહિણી નક્ષત્રમાં જન્મેલા લોકો સારા લીડર હોઈ શકે. બરાબર છે? આવી જ રીતના ભગવાન રામનું nakshatra પુનર્વસુ nakshatra છે. આ પુનર્વસુ એટલે પુનર વારંવાર અલગ અલગ જગ્યાએ વસવાટ કરવો. ભગવાનને જ્યારે ભણીને જ્યારે આવ્યા, રામ રાજ્ય જ્યારે ગાદી સંભાળવા નથી ત્યારે માતા સીતા સાથે વનની અંદર વસવાટ થયો. વનમાં ગયા તો ત્યાંથી પણ આજે માતા સીતાથી વિયોગ થયો. પુનર્વસુ વારંવાર વસવાટ કરવો, એટલે આની સાથે અન્ય પણ ગ્રહો જોવાતા હોય એની સાથેના, પણ આ તો જસ્ટ એક ઉદાહરણ આપું છું કે નક્ષત્રોનું વિશ્લેષણથી આધારે આપણે દરેક વસ્તુનું આ સમજણ આપણા ઋષિમુનિઓ પહેલાંથી જાણતા હતા. તો આ બધી વસ્તુ નક્ષત્રનું ઇમ્પોર્ટન્સ એટલા માટે તમને ઇમ્પોર્ટન્સ સમજાવું છું કે આ nakshatra શા માટે ઇમ્પોર્ટન્સ છે, તિથિ શા માટે ઇમ્પોર્ટન્સ છે. ઘણી વખત જોઈએ છે કે આપણે તિથિના આધારે, હવે આપણે વાત કરતા હતા કે આપણે મંગળવાર અને શનિવાર, ત્યાર પછી અમાસ અને પૂનમ.
તો પૂનમ જોઈએ તો આપણે કેલેન્ડરમાં પૂનમના દિવસે ચંદ્ર પોતાની સંપૂર્ણ કળા પૂર્ણ કરી નાખે છે, એટલે કે એની ત્રણસો સાહીઠ ડિગ્રીની કળા પૂર્ણ કર્યા પછી એ પાછું જીરો અંશથી શરૂઆત એની ચંદ્ર નવા ચંદ્રની શરૂઆત થશે, બરાબર છે. તો અને અમાવસના દિવસે ચંદ્ર એ પોતે સંપૂર્ણ ક્ષીણ એટલે જીરો ડિગ્રીની કળાની અંદર છે ને સૂર્ય અને ચંદ્ર બે એક પોઝિશનની અંદર ઊભા હશે, એટલે કે જ્યાં ચંદ્રનો પ્રભાવ જમીન ઉપર બિલકુલ નહિવત હશે. અને આનો ઘણી વખત હું શ્લોકની અંદર ઉલ્લેખ કરું છું કે ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયના તેરમા શ્લોકની અંદર ભગવાને કીધું છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની ઔષધિને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એનો મતલબ કે જે સૂર્ય આખો દિવસ વનસ્પતિમાં એની ગરમીની હાજરીમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જે ખોરાક બનાવે છે એ જ ખોરાકનું ચંદ્રની હાજરીની અંદર એનું પાચન થતું હોય છે. એટલે આપણે સૂર્ય અને ચંદ્રનું આ વિશિષ્ટ રીતે આપણી અંદર આ મહત્વ છે. હવે આપણે વાત કરતા હતા કે ભાઈ આ પૂનમ, એટલે તમને ખ્યાલ હોવો જોઈએ કે પૂનમના અમાસ, હા પૂનમના અમાસના દિવસે વાવેતર નથી કરવાનું, એનો મતલબ એ નથી કે અન્ય ખેતીવાડી કાર્યો ન કરી શકો. અમાસના દિવસે અથવા તો પૂનમના આજુબાજુના દિવસે તમારે જે જીવાત મારવાની દવાઓ છે એ જીવાત મારવાની દવાઓ તમે ખાસ મારી શકો. જો તમે દાડમનો પાક કરતા હોય તો અમાસના અંધારિયાના પીરિયડ દરમિયાન તમારે ઇથરલ મારવું હોય તો તમે ઇથરલ તમે મારી શકો છો. ઘાસ નિંદામણ મારવાની દવાઓ છે તો અમાસના અંધારિયાના પીરિયડમાં તમને વધુ સારા પરિણામો આપશે. તો આ બાકીના દિવસોની અંદર આ ખાસ બધું મહત્વ છે. સાથે સાથે તમારે ખાતર આપવું છે તો જ્યારે તમારા શુક્લ પક્ષ ચાલે છે, એટલે અજવાળિયાના દિવસો ચાલે છે, તમે કોઈ પણ સારા ઓર્ગેનિક કે લિક્વિડ પ્રવાહી ખાતરો જ્યારે તમે ડ્રીપમાં આપો છો તો એનો સૌથી વધુ સારો પ્રભાવ તમારા છોડની અંદર જોવા મળશે, કારણ કે ગ્રેવિટેશનલ ફોર્સ ઉપરની તરફ વધારે હોય છે અને એનામાં પણ તમે પૂનમના આસપાસ તમે આપો છો તેનો પ્રભાવ વધુ સારી રીતે તમને છોડની અંદર જોવા મળશે. તો આ બધી વસ્તુઓ આપણે જોવા જોતા હતા, એટલા માટે મંગળવાર, શનિવાર, પૂનમ અને અમાસના દિવસે વાવેતર કરવાનું નથી. હવે આપણે જોઈ લઈએ કે મંગળવાર કઈ કઈ તારીખે છે, તો બે તારીખ, નવ તારીખ, સોળ તારીખ, ત્રેવીસ તારીખ અને ત્રીસ તારીખ મંગળવાર છે અને શનિવાર છ તારીખ, તેર તારીખ, વીસ તારીખ અને સત્યાવીસ તારીખ છે. બીજું કે જ્યોતિષની દ્રષ્ટિએ પણ મંગળ અને શનિ બંને ક્રૂર ગ્રહોની સંજ્ઞાની અંદર આવે છે, બરાબર છે, અને બંને અમંગળકારી ગ્રહો છે. એટલા માટે પણ ઋષિમુનિઓ પહેલાંથી જાણતા હતા કે જ્યારે બીજ વાવવું છે તો સૌથી પહેલાં વારોની અંદર આ ધ્યાન રાખો, મંગળ અને શનિ ધ્યાન રાખો, પૂનમ અને અમાસ. અને એનું વૈજ્ઞાનિક વિશ્લેષણ પણ સમજાયું કે જ્યારે પૂનમના દિવસોની અંદર આજે સમુદ્રની અંદર ભોટ સમુદ્રની અંદર જે ભરતી આવે છે એનો મતલબ એ નથી કે માત્ર સમુદ્રમાં ભરતી આવે છે, એ પૂનમનો પ્રભાવ સમગ્ર સૃષ્ટિના જીવોની અંદર પણ જોવા મળે છે. તમે જો પૂનમના દિવસે ગુસ્સાવાળા છો તો અતિ વધુ ગુસ્સાવાળા તમને જોવા મળશો, તમે શાંત છો તો પૂનમના દિવસે વધુ શાંત જોવા મળશો. એનો મતલબ કે જે જીવોની અંદર જ્યાં જ્યાં પાણી છે, આજે આપણે જોઈએ કે સમગ્ર બ્રહ્માંડની અંદર સિત્તેરથી બોતેર ટકા પાણી છે, આપણા શરીરમાં પણ પાણી છે, એટલે જ્યાં પાણી છે એમાં પૂનમનો પ્રભાવ તમને પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ જ વસ્તુનું રીઝન છે કે જે લોકો પૂનમ કોઈ ગુરુના કહેવાથી અથવા કોઈના કહેવાથી જે પૂનમ ભરવા જતા હોય તો પૂનમના દિવસે એટલો બધો તમે ખાસ કરીને જ્યોતિર્લિંગોમાં ખાસ જુઓ તમે કે જ્યોતિર્લિંગોની અંદર પૂનમ ભરવા જાઓ તો તમારા બોડીમાં પંચતત્વોનું એલાઇનમેન્ટ છે. આપણે જેમ આપણી ગાડીઓનું એલાઇનમેન્ટ કેમ કરીએ છીએ દસ હજાર કિલોમીટરે કે ગાડી સ્મૂથ ચાલે, એમ પૂનમના દિવસે પણ તમારા શરીરમાં રહેલા પંચતત્વોનું એલાઇનમેન્ટ થતું હોય છે. જેથી કરીને આપણે ખાસ કરીને માતાજીની હોય કે અન્ય દેવી દેવતાની આપણે પૂનમ લોકો ભરવા જતા હોય છે કે જેથી કરીને એ બ્રહ્માંડનો એન્ફોર્સમેન્ટ પાવર છે એ તમારા બોડીમાં પંચતત્વોને એલાઇનમેન્ટ કરે છે, જેથી કરીને આ પૂનમનું ખાસ મહત્વ હોય છે. ત્યાર પછી આપણે ખાસ વાત કરવી છે કે રીક્તા તિથિએ પણ વાવેતર ન કરવું જોઈએ. હવે રીક્તા તિથિ કોને કહેવાય છે અને રીક્તા તિથિ એટલે શું? રીક્તા તિથિ એટલે તમે કૃષ્ણ પક્ષ હોય કે શુક્લ પક્ષ, બંને પક્ષની અંદર ચોથ, નવમી અને ચૌદશ આ ત્રણેય તિથિઓને રીક્તા તિથિ એ વખતમાં વર્ષોથી શાસ્ત્રોની અંદર પણ એનો ઉલ્લેખ કરેલો છે. બરાબર છે. આ રીક્તા તિથિમાં ચંદ્ર ઇમ્બેલેન્સ હોય છે અથવા તો રીક્તા એટલે શૂન્ય, એટલે એની અસર અથવા અમંગળકારી એ તિથિઓને ગણવામાં આવી છે. એટલા માટે તમે ચોથ, નવમી અને ચૌદસની તિથિઓ હોય, બરાબર છે, એ તિથિઓને પણ તમારે ખાસ ટાળવાની છે. અને આપણા ધાર્મિક કાર્યોની અંદર પણ આ તિથિઓ આપણે ઉપયોગ કરતા નથી. બરાબર છે. એટલે ખાસ કરીને તમે અત્યાર સુધીમાં આપણે હું તમને વાર જોઈને કહેતો, પૂનમ અમાસ જોઈને કહેતો, નક્ષત્ર જોઈને કહેતો, એમાં આજે નવી વસ્તુ આ રીક્તા તિથિ આપણે ઉમેરી રહ્યા છીએ. તો રીક્તા તિથિનો પણ આપણે ધ્યાન રાખી, ઘણી વખત તમારા વોટ્સએપમાં લોકો આવી રીતે તારીખો લખીને મોકલી દે છે, પણ હંમેશા એક આ આગ્રહ રાખજો કે જે વસ્તુ આપણે આપીએ છીએ એ બધી માહિતીઓનું સંકલન કરીને માહિતી આપતા હોય છે. એટલે હવે આ બધી જ વસ્તુને ધ્યાન રાખતા આપણે સપ્ટેમ્બરમાં જો વાવેતર કરવું છે તો કઈ તારીખે વાવેતર કરવું જોઈએ? તો મેં રીક્તા તિથિ, મંગળ શનિ, પૂનમ અમાસ બધી જ વસ્તુને ધ્યાનમાં રાખતા આપણે ચાર તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે અને આખો દિવસ એમાં અમે સમય પણ આ વખતે જોઈ લીધો, તમે આખો દિવસ વાવેતર કરી શકો સવારથી લઈને સાંજ સુધી. ત્યાર પછી દસ તારીખે રેવતી નક્ષત્ર છે. રેવતી નક્ષત્ર છે પણ તમે સવારથી લઈ અને સાંજે ચાર વાગે અને ચાર મિનિટ સુધી બીજનું વાવેતર કરી શકો છો. ત્યાર પછી ચૌદ તારીખે રોહિણી નક્ષત્ર છે. હવે રોહિણી નક્ષત્રમાં રોહિણી નક્ષત્ર સવારે આઠ અને એકતાલીસ મિનિટ સુધી છે, પણ ત્યાર પછીનું નક્ષત્ર મૃગશીર્ષ ચાલુ થાય છે. પણ પંદર તારીખે નવમી તિથિ એટલે રીક્તા તિથિ આવે છે, એટલે ચૌદ તારીખે આખો દિવસ તમે રોહિણી નક્ષત્રમાં વાવેતર કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો કહેશે કે સાહેબ પંદરમી તારીખે નક્ષત્ર મૃગશીર્ષ આવે છે, મૃગશીર્ષમાં વાવેતર કે, પણ પંદરમી તારીખે નવમી તિથિ છે, રીક્તા છે, એટલે પંદરે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી બાવીસ તારીખે છે ઉત્તરા ફાલ્ગુની. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સવારે અગિયાર અને પચીસ મિનિટ સુધી તમે વાવેતર કરી શકો છો.
ત્યાર પછી પચીસ તારીખે સ્વાતિ nakshatra છે, એમાં આખો દિવસ વાવેતર કરી શકો છો. અઠ્યાવીસ તારીખે જયેશ nakshatra છે, એમાં પણ આખો દિવસ વાવેતર કરી શકો. ઓગણત્રીસ તારીખે મૂળ nakshatra છે, એમાં પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. ફરી એકવાર તારીખ બોલું છું, ચાર તારીખ, દસ તારીખ, ચૌદ તારીખ, બાવીસ તારીખ, પચીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ. આ તારીખોમાં ખેડૂત મિત્રો આ નક્ષત્રના આધારિત ઋષિ મુનિઓની પરંપરા આધારિત આપણે આ તિથિઓ કાઢેલી છે. આપણે જ્યારે પણ ખેતી કાર્યો કરતા હોય ત્યારે કઈ તિથિઓમાં વાવેતર કરવું, ક્યારે ખેડ કરવી, આ બધી વસ્તુનું જ્યારે જ્યારે તમે એક નોટ લઈને સંકલન કરશો ને તો ઓટોમેટિક બધી વસ્તુ એડજસ્ટમેન્ટ થઈ જશે. તમારે ખેતર ખેડવું છે તો હંમેશા તમે બુધવારનો દિવસ પ્રિફર કરો, આંતરખેડ કરવી છે તો બુધવાર પ્રિફર કરો. તો કયા કયા દિવસે ખેતર ન ખેડવું જોઈએ તો તમારે હંમેશા ત્રણ વાર યાદ રાખવાના છે. મંગળવાર, શનિવાર અને રવિવારે આપણે ખેતર ખેડવાનું નથી. એ દિવસોમાં તમે ખેતર ખેડી શકો. એમાં સોમવાર છે, બુધવાર છે, ગુરુવાર છે, શુક્રવાર છે. તો તમે તમારા કેલેન્ડરમાં જોઈ શકો કે ભાઈ આપણે મંગળ, શનિ અને રવિ ખેતર ખેડવાનું નથી, તો એ સિવાયના અન્ય કાર્યો હોય તો તમે અન્ય કાર્યો તમે કરી શકો. બીજો તમને આ બેનિફિટ છે કે nakshatra આધારિત વાવેતર કરવાથી ઘણી બધા મોટા ખેડૂતો કે નાના ખેડૂતો હોય તો ઘણી વખત મોટા ખેડૂતો એક સાથે વાવેતર કરી દેવાનો આગ્રહ રાખતા હોય છે. તો આવી અલગ અલગ વચ્ચે ચાર પાંચ દિવસ તમને ગેપ મળે છે તો તમારે ખેતી કાર્ય અન્ય કાર્યો કરવા હોય, દવા છંટકાવ કરવો હોય અથવા હાર્વેસ્ટિંગ લગાવવું, એનામાં પણ તમને ચાર પાંચ દિવસના ઇન્ટરવલ મળી રહે તો જેથી કરીને તમારું ખેતી કાર્ય પણ એ રીતે મેનેજમેન્ટ થઈ શકે. અને વચ્ચે જનરલી બે ત્રણ બે ત્રણ દિવસની ગેપો આવતી હોય છે અને જેમાં સળંગ તમને ગેપો એક બે દિવસની ઓછી ગેપ આવતી હોય એમાં પણ તમે સળંગ વાવેતરનું આ રીતના આયોજન કરી શકો. તો આવી રીતના ખેડૂત મિત્રો ખાસ તમને કહું છું કે તમે કયા વિસ્તારમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો અને વીડિયો જોયા પછી તમને કેવો લાગે છે ખાસ કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને લખજો, કારણ કે અમે પ્રયત્ન કરીએ છીએ કે અમે હવે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો સુધી એક માહિતીનું અમે ગ્રુપ પણ બનાવવા જઈ રહ્યા છીએ કે આવા જે ખેડૂતોને રસ છે એવા ખેડૂતોને વધુ ઊંડાણપૂર્વક માહિતી આપી શકીએ. આશા રાખું છું આ ખેડૂત મિત્રો આ માહિતી તમને સારી લાગી હશે. જો તમને માહિતી ગમી હોય તો તમારા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, કારણ કે હંમેશા સુખ અને દુઃખની પરિભાષા એક જ છે. જો તમે જ્ઞાન વેચો છો તો તમારા જ્ઞાનમાં વધારો થાય છે, તમે સુખ વેચો છો તો સુખમાં વધારો થાય છે અને દુઃખ વેચો છો તો સામે દુઃખ જ આવે છે. પરમાત્માના નિયમને આપણે સૌને અનુસરણ કરવાનું છે અને હંમેશા પરમાત્માનો આપણે પણ આભારી છીએ કે પરમાત્મા મારા થકી અથવા તો હું તે એક અંશ માત્ર છું, જે ઋષિમુનિઓનું જ્ઞાન છે એનું વાંચન અભ્યાસ કરીને તમારા સુધી પહોંચાડવાની મારી આ કોશિશ છે. અને હું પણ મારી જાતને સૌભાગ્ય માનું છું કે આજે પરમાત્માએ આવડી મોટી જવાબદારી આપણને આપી છે, તો આજે ખેડૂત સમુદાય માટે આપણે જેટલી પણ ઝેરમુક્ત ખેતી કરી શકીએ, ધરતી માતાને ઝેરમુક્ત કરી શકીએ એ દિશામાં આપણે સૌએ કોશિશ કરવાની છે. અને આ કોશિશમાં આપણે બધા જ સૌ ભાગીદારી થશું ત્યારે એક દિવસ ચોક્કસ ખેતીની અંદર આધુનિક આપણે ક્રાંતિ કરીશું. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.